સુરતના માંગરોળ તાલુકાના મહુવેજ ગ્રામ પંચાયતના તળાવમાં કરાઈ રહેલી બગાડ અને સાથે ભારતના બંધારણના આર્ટિકલ એકવીસના ભંગને લઈ સુરત કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. સુરત કલેક્ટરને માંગરોળ તાલુકાના મહુવેજ ગામના ખેડૂતોએ ટ્રાઇબલ જર્નલિઝમ ફાઉન્ડેશન ટ્રસ્ટના માધ્યમથી આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે ગામમાં આવેલ દસ એકરના તળાવમાં દસ વર્ષથી વારંવાર સરકારની યોજના પ્રમાણે ખોદાણ થાય છે અને પચાસથી સાઠ ફૂટ ઊંડું તળાવ થયું છે. જો કે હજુ પણ સરપંચ સહિતની ટોળકી દ્વારા માટી કાઢવા માટે તળાવમાં ખોદકામ કરાઈ રહ્યું હોય, જેથી તળાવની આજુબાજુની જમીન પર ખેતરોને ભારે નુકસાન થઈ રહ્યું હોય, ત્યારે કિંમતી જળ સંપત્તિનો બગાડ કરી ભારતના બંધારણના આર્ટિકલ એકવીસનો ભંગ કરી ગુનાહિત કૃત્ય કરનાર સરપંચ સહિતની ટોળકી સામે પગલાં લેવાની માંગ કરાઈ હતી.
સાહેબ, આપનું નામ?
મારું નામ મહેન વસાવા છે. હું ટ્રાઇબલ જર્નાલિઝમ ફાઉન્ડેશન ટ્રસ્ટના વાઇસ પ્રેસિડન્ટ છું અને આજે સુરત કલેક્ટરશ્રીને સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મહુવેજ ગામમાં જે તળાવ જે છે ત્યાં માટી ખનન માટે જે બારે માસ ખેડૂતોને પાણીની સિંચાઈ માટે જે તળાવ ભર્યું હતું એને નેવું ટકા ખાલી કરી દેવામાં આવ્યું છે છેલ્લા ત્રણ મહિનાથી, અને હવે સિંચાઈના માટે ખેડૂતોને પાણીના વલખા મારવા લાગ્યા છે. તો અમે આજે કલેક્ટરશ્રીને જાણવા જણાવીએ છીએ કે આ જે તળાવ આખું નેવું ટકા ખાલી કરી રહ્યું છે તે માટી ખનનના માટે ખાલી કરી કરવામાં આવી રહ્યું છે, એટલે કરોડો રૂપિયાનું પાણીનું વેસ્ટ વેસ્ટિંગ કરીને એને ખાડીમાં નાખી દેવામાં આવ્યું છે. અને અને હવે જો વધારે માટી ખનન થશે તો આજે મારી સાથે આજુબાજુના જે ખેડૂતો છે એ આવ્યા છે, તો એ કલેક્ટ મીડિયાના માધ્યમથી કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માંગે છે કે જો હવે આમાં વધારે ઊંડું થશે તળાવ તો અમારું જે આજુબાજુની જે જમીનો છે તે એનું ધોવાણ થઈ જશે, અને જો ધોવાણ થશે તો અમારું પાક નિષ્ફળ થશે, અને જો અમારો પાક નિષ્ફળ થશે તો અમારે ભૂખે મરવાનો વારો આવશે. તેથી તાત્કાલિક ધોરણે જે પણ આ જે સમસ્યા છે એનું ઉકેલ માટે કલેક્ટરશ્રીને અમે જાણ કરવા આવ્યા છે.
સંજય વસાવા.
સંજયભાઈ, કઈ જગ્યાએ રહેવાનું તમારે?
મારે રહેવાનું છે ભરણ, પણ મારી જમીન છે તે મહુવેજ ગામમાં છે.
અત્યારે કલેક્ટર કચેરી શાના માટે આવવું પડ્યો?
કલેક્ટર કચેરી એટલા માટે અમે આવ્યા છે કે આવેદનપત્ર માટે આપવા આવ્યા.
શાના માટે આવેદન આપવા આવ્યા?
જે અમારા ગામમાં જે ખોદકામ ચાલે છે એ અટકી જાય એટલા માટે, કેમ કે અમારે જે એ લોકો જે તળાવમાં ખોદકામ કરવાના છે એની બગલમાં અમારું ખેતર છે બાજુમાં, તો એ જો ત્યાં ખોદકામ ચાલુ કરશે તો અમારું જે ખેતર છે તે ધોવાઈને બધું બની જશે તલાવ,
નામ મહેન વસાવા છે અને
અને ત્યાં કશું રહેવાનું નથી. એટલા માટે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
આની પહેલાં તમે કઈ ગામમાં રજૂઆત કરી?
સરપંચ સાહેબને મારા ભાઈ મળ્યા હતા, તો સરપંચ સાહેબ એમ કહે છે કે ભાઈ હું એ કશું જાણું નહીં, તમે જે ખનીજ ખોદવા છે એમ એમને મળો, પણ અમે કોઈ અમે જાણતા નથી કે કોણ ખોદે છે કોણ નહીં.